જિલ્લા પંચાયત દાહોદ દ્વારા ચલાવવામાં આવતા આરોગ્ય કિરણ કાર્યક્રમ અંતર્ગત ચામરિયાની આંગણવાડી ખાતે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો હતો.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંડલી પેટા કેન્દ્ર ચમારિયાના ભીત ફળિયા આંગણવાડી ખાતે વિશાળ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંડલીના મેડિકલ ઓફિસર ડોક્ટર સરિતા રાવત, તાલુકા નોડલ ડોક્ટર યોગેન્દ્ર રતેડા તેમજ તેમની team, C H O, pharmacist, female health worker તેમજ આંગણવાડી કાર્યકર, ગામની આશા બહેનોની સક્રિય હાજરી રહી હતી. તમામે મળીને ગામના નાગરિકોને વિવિધ આરોગ્ય સેવાઓ સરળતાથી પૂરી પાડવામાં મહત્વનો હિસ્સો ભજવ્યો છે. આરોગ્ય કિરણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવાનો છે, જેમાં સામાન્ય રોગોનું નિદાન, ક્રોનિક બીમારીઓની સ્ક્રીનિંગ, માતૃ શિશુ આરોગ્યની દેખરેખ અને સરકારની વિવિધ આરોગ્ય યોજનાઓનો લાભ લોકોને સીધો મળતા કરવાનો સમાવેશ થાય છે. કેમ્પ દરમિયાન આરોગ્ય સેવાઓ ગ્રામજનોને પૂરી પાડવામાં આવી. આ સિવાય આરોગ્ય સ્ટાફ દ્વારા કુટુંબ કલ્યાણની જુદી જુદી પદ્ધતિઓ અપનાવવા, પુરુષોને પુરુષ નસબંધી કરાવવા માટે સમજાવવામાં આવ્યા.